કામ નહીં, પૈસાનું તો નામ નહીં, ઈ જૈન સાધુ. મોટર કે કાર નહીં, સંસારનો ભાર નહીં, કોઈ કારોબાર નહીં, ઈ જૈન સાધુ. જેને કોઈ પર નહીં, દાઉદનો દર નહીં, પોતાનું કોઈ ઘર નહીં, ઈ જૈન સાધુ. ટીવીના તોફાન નહીં, સ્ટીમર કે વિમાન નહીં, ફ્રીજ કે ફોન નહીં, ઈ જૈન સાધુ. ડાઇનિંગનો ટેબલ નહીં, ચેનલ કે કેબલ નહીં, ડિગ્રીનો લેવલ નહીં, ઈ જૈન સાધુ. કાચું પાણી અડે નહીં, મોંઘવારી એમને નડે નહીં, પંચાયતમાં પડે નહીં, ઈ જૈન સાધુ. જેને કદી હાય નહીં, અભક્ષ ખાય નહીં, હોટલમાં જાય નહીં, ઈ જૈન સાધુ. અને જીવદયાનું કામ છે, મુખે વીર પ્રભુનું નામ છે, અને જ્યાં રોકાય ત્યાં તીર્થધામ છે, ઈ જૈન સાધુ, ઈ જૈન સાધુ.
શ્રી આઠકોટી નાની પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા નવનિર્મિત નૂતન સ્થાનકનો મંગલ પ્રવેશ. મુન્દ્રા તાલુકાના પ્રતાપપુર નગરને આંગણે શ્રેષ્ઠીવર્ય દાતા શ્રી સુશ્રાવિકા વિમળાબેન હિરજી મોરારજી શાહ સંઘવી દ્વારા નવનિર્મિત નૂતન સ્થાનકમાં મંગલ પ્રવેશનો કાર્યક્રમ યોજાયો. આ સમારોહમાં નવનિર્મિત નૂતન સ્થાનકના મુખ્ય દાતા શ્રીમતી વિમળાબેન હિરજી મોરારજી શાહ સંઘવી, શ્રીમતી રીટાબેન સમીર હિરજી શાહ, શ્રીમતી તલતબેન જયેશ હિરજી શાહ, શ્રીમતી કિન્નરીબેન મિત પ્રદીપ ગાલા, પૌત્ર મલય સમીર શાહ, પ્રબીર જયેશ શાહ અને પરિવારનો બહુમાન કરવામાં આવ્યો હતો. શાંતિ, સમતા અને સમાધિનો ત્રિવેણી સંગમ એટલે ધર્મસ્થાનક શ્રી આઠકોટી નાની પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ પ્રતાપુર મધ્યે નૂતન ધર્મસ્થાનકના નિર્માણ માટે લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવી, કર્મવીરને ધર્મવીર અને ધર્મવીરમાંથી મહાવીર બનાવવાના પ્રયાસોમાં સહભાગી થયા એ બદલ પ્રતાપુર સંઘ દ્વારા તેમની અનુમોદના કરી બિરદાવી હતી. આ પ્રસંગે શ્રાવક શ્રાવિકા, નિયાણી બહેનો તથા પ્રતાપુર જૈન સંઘના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આખા કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ ધીરજભાઈ છેડા, એકલવીર દ્વારા કરવામાં આવ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર, હું ધીરજ છેડા, એકલવીર, કચ્છ ગામ ડેપા, મુન્દ્રા તાલુકાનું રૂડું ને રળિયામણું ગામ એવા પ્રતાપર ગામમાં આજે તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસના શ્રી આઠકોટી નાની પક્ષ જૈન ધર્મસ્થાનકનું મંગલ પ્રવેશ અને સેનેટોરિયમના ઉદ્ઘાટન પ્રસંગે આજ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના મુખ્ય દાતા શ્રીમતી વિમળાબેન હીરજી મોરારજી શાહ સંઘવી પરિવાર દ્વારા સંપૂર્ણ રકમ આપી અને આ લાભ લીધો હતો. આજના આ પ્રસંગે જે નવનિર્માણ થયેલું નૂતન ધર્મસ્થાનક અને આપણી સેનેટોરિયમ આજે બંનેનું ઉદ્ઘાટન અને મંગલ પ્રવેશના પ્રસંગે સૌ ગામે આ આઠકોટી નાની પક્ષ સકળ સંઘના સર્વે પદાધિકારીઓની હાજરી હતી, અતિથિ વિશેષો સૌ હાજર હતા અને ગામે ગામથી શ્રી આઠકોટી નાની પક્ષ જૈન સંઘના સૌ પદાધિકારીઓ પધાર્યા હતા. અને એક ખાસ વાત, પ્રતાપર સંઘે પિસ્તાલીસ ગામોમાં પત્રિકા આપી અને સૌને આમંત્રિત કર્યા હતા. આજે આ પરિવારના સગા સંબંધી, વેવાઈ, ગામની નિયાણી બહેનો અને ગામના યંગસ્ટર સૌ હાજર હતા. ત્રણ દિવસનું આ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, બાર, તેર અને ચૌદ. બાર તારીખે પણ સાંજે લોક ડાયરો બહુ સરસ હતો રાજેશભાઈ ગઢવીનું. તેર તારીખે જે આખા ગામની જે શ્રદ્ધાનું સ્થાન છે, આસ્થાનું સ્થાન છે, એવા શાહ બુખારી પીરની પેઢી રાખવામાં આવી હતી અને સાંજે સંગીત મઢ્યો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આજે ચૌદ તારીખે સવારે આખા કાર્યક્રમનું સ્ટેજ પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું, જેમાં દાતા પરિવારે વિમળાબેને માંગલિક અને નવકાર મહામંત્રથી શુભ શરૂઆત કરી અને કાર્યક્રમની શુભ શરૂઆત થઈ હતી. ગામની નિયાણી બહેનો, દીકરીઓએ એક સુંદર મજાનું એક સ્વાગત ગીત એમણે રજૂ કર્યું હતું અને ત્યારબાદ કાર્યક્રમ શરૂ થયો હતો. દાતા પરિવાર અને એમના સુપુત્રો એમના પણ સન્માનો થયા હતા. પધારેલા આપણા નિમંત્રણને માન આપીને મહાસંઘના પધારેલા સૌ પદાધિકારીઓ એમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને સૌએ પ્રવચનમાં એક જ વાત કરી હતી કે જ્યારે આવું સુંદર ધર્મ સ્થાનકનું આજે મંગલ પ્રવેશ છે તો સૌ ધર્મના વધારા કરી અને ખૂબ સારા ચાતુર્માસ શેષકાળમાં પધારી અને ધર્મ કરણીમાં વધારા કરજો. એ રીતે સુંદર થયું કાર્ય થયું, સુંદર પ્રવચન કર્યું હતું. અને છેલ્લે જે ચાવી શ્રી સંઘ અને મહાજન પ્રતાપરે સોંપી હતી, હિરજીભાઈએ જ્યારે કીધું હતું કે હું નૂતનીકરણ કરીને આપીશ, આજે એ ફરી પાછા નૂતનીકરણ કરી અને પ્રતાપર સંઘ અને મહાજનને ચાવી અર્પણ કરી હતી. અને મુખ્ય દાતા બંનેના શ્રીમતી વિમળાબેન હિરજીભાઈ મોરારજી શાહ સંઘવી પરિવારે એમના કરકમળ દ્વારા આજે ધર્મ આઠકોટી નાની પક્ષ ધર્મ સ્થાનકનો મંગલ પ્રવેશ અને સેનેટીનું ઉદ્ઘાટન બહુ સારી રીતે પતી ગયું હતું. લગભગ ત્રીસ પાંત્રીસ નિયાણી બહેનોની હાજરી, યંગસ્ટરોની હાજરી એ આંખે વળગે આવતી હતી અને આ ત્રણ દિવસના કાર્યક્રમ માટે છ છ મહિના સુધી સતત પત્રિકામાં જાહેરાતો, ટિકિટો અને અહીંની આખી ત્રણ દિવસની જમવાની મેનેજમેન્ટ ને કરી હતી. એવા હરકચંદભાઈ, મણિલાલભાઈ અને સંજયભાઈ ગાલાને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. છ મહિનાની સતત મહેનતે એમનો રંગ લાવ્યો હતો અને આજે સંગીત મઢ્યા કાર્યક્રમમાં કિશોરભાઈ સંગાર કોળાઈવાલાએ સુંદર સંગીત પીરસ્યું હતું અને આખો કાર્યક્રમ બહુ સારી રીતે પત્યો હતો. આપની ચેનલ અગિયાર દ્વારા આજે ભાઈ શ્રી કાસમભાઈ એનો સૂત કચકડે કંઢારી અને સુંદર કાર્ય કર્યું છે. આપને ચેનલને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય પ્રતાપર, જય આઠકોટી નાની પક્ષ જૈન સંઘ અને જય દાતા પરિવાર. Thank you sir.
મારું નામ સંજય ઝવેરચંદ ગાલા, ગામ પ્રતાપર, ગામ મૂળ ગામ નાની ખાખર, હાલે પ્રતાપર રહું છું. મારા નાના નાના ગામે અમારા મામા થાય હિરજીભાઈ, વિમળાબેન હિરજી મોરારજી શાહ સંઘવી પરિવારે ખૂબ ઉત્કૃષ્ટ ભાવનાથી પોતાના લગ્નના સાઠ વર્ષની ઉજવણી મુંબઈમાં ન કરતા સ્થાનિકે રૂપિયા સાઠ લાખથી ઉપર, લગભગ એક કરોડ જેટલું ટોટલ ખર્ચો કરી અને ઉપાશ્રય બંધાવ્યો છે. અને એનું આજે ત્રણ દિવસનો પ્રોગ્રામ હતો. આજે નૂતનીકરણ અને આજે સ્થાનક પ્રવેશ હતો. એમાં સૌ પધારેલા ગામના લગભગ અઢીસો એક મહેમાનો, પાંત્રીસથી ચાલીસ નિયાણી બહેનો અને સકળ સંઘના પદાધિકારી તેમજ સ્થાનિક પિસ્તાલીસ ગામના સંઘ સંઘપતિઓ બધા પધાર્યા હતા. બધાનું ભાવભર્યું સ્વાગત.